કલાવારસો દર વર્ષે વિશ્વ સંગીત દિવસની ઉજવણી કરે છે. આ વખતે એક સપ્તાહમાં વિશ્વ સંગીત દિવસ, યોગ દિવસ અને કચ્છીઓનું નવું વર્ષ એમ ત્રિવેણી તહેવારોને ઉજવવા રૂહજી રેયાણ દ્વારા ટાઉનહોલ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કલાકારોના સ્નેહ મિલનમાં કચ્છના વડીલ કલાકાર ગોપાલ નઝાર, ઉમર જત, એમનાબેન ગીર, રાજભાઈ પારાણી, દેવીબેન આહિર અને મુસાપાડાના હસ્તે દીપ પ્રાગટ્યથી શુભારંભ કરવામાં આવ્યો હતો. પ્રથમ વખત એક સાથે કચ્છના લોક સંગીતના ચારસો સત્યાવીસ લોક કલાકારો રયાણમાં એકત્રિત થયા હતા અને તહેવારોની ઉજવણી કરીને કચ્છના લોકવારસાને જાળવી રાખવા સંકલ્પ લીધો હતો. તનિષા ખાને કલાકારોને આવકાર્યા અને ભારમલ સંજોટે બાર વર્ષની મુસાફરીનો પ્રેઝન્ટેશન કરીને કામગીરીનો અહેવાલ રજૂ કર્યો હતો. સાત કલાકારો સાથે શરૂ કરેલી સંસ્થા ચારસો પંચાણું કલાકારોને જોડ્યા છે. તેઓ સાથે સંગીત રેયાણ, રિયાઝ શાળા, દસ્તાવેજીકરણ અને સામાજિક સુરક્ષા જેવી કામગીરી કરી છે. જે કલાકારોએ મુસાફરીમાં સાથે તેઓની યાદો તાજી થઈ હતી. કલાકારોના મંતવ્ય લેવામાં આવ્યા હતા. કલાકારોને કલાકારો માટે વિવિધ યોજનાઓનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું અને આગળની કામગીરીનું આયોજન કરવામાં આવ્યું હતું. કલાકારોએ પોતાના અનુભવો શેર કર્યા હતા. સંસ્થાના દાતાઓએ કલાકારોને આગળ વધવાની શુભેચ્છાઓ પાઠવી હતી. કલા અને કલાકારો માટે કલ્યાણકારી યોજનાઓનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ગાયન વાદન ક્ષેત્રે વર્ષોથી સંગીત સાધના કરતા કલા સાધકોનું કલાવારસો ભૂષણ બે હજાર પચીસ માનપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. યુનિવર્સિટીના કુલપતિ મોહન પટેલે કલાવારસો સંસ્થાને સાથે રાખી કચ્છ યુનિવર્સિટીમાં લોક સંગીતના સર્ટિફિકેટ કોર્સ ચાલુ કરવા આમંત્રણ આપ્યું હતું. ફોકિયાના મેનેજિંગ ડાયરેક્ટર નિમિષ ફડકે કહ્યું હતું કે આ કામ આસાન નથી, પરંતુ કલાવારસોએ જે રીતે કામ કર્યું તે અભિનંદનને પાત્ર છે.